યાત્રાધામ અંબાજી ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સહપરિવારમાં અંબાના દર્શન કર્યા. યાત્રાધામ અંબાજી ખાતે પૂર્વ સીએમ વિજય રૂપાણીએ કર્યા મા અંબાના દર્શન. મા અંબાના દર્શન માટે સહપરિવાર વિજય રૂપાણી પહોંચ્યા. અંબાજી પહોંચેલ વિજય રૂપાણીએ દિલ્હીના રિઝલ્ટ પર નિવેદન આપ્યું. દિલ્હીમાં ભાજપની સરકાર બનશે તેવા હાલ સ્પષ્ટ ચિત્ર છે. અરવિંદ કેજરીવાલ દિલ્હીના લોકો સાથે છેતરપિંડી કરી છે તેમ પણ જણાવવામાં આવ્યું.
આજે અંબામાના દર્શન માટે અમે લોકો સપરિવાર આવ્યા છીએ. આવતીકાલથી 51 શક્તિપીઠની પણ પરિક્રમા શરૂ થવાની છે, એટલે આ પવિત્ર દિવસોમાં મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, દર્શન માટે અમે પરિવાર સાથે આવ્યા છીએ. મા અંબા પાસે પ્રાર્થના કરી છે કે આપણો દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં હજુ ખૂબ આગળ વધે અને મા અંબાના આશીર્વાદ સમગ્ર લોકોને પ્રાપ્ત થાય એ માટે પણ પ્રાર્થના કરી છે. આજે દિલ્હીના પરિણામો પણ આવી રહ્યા છે, શરૂઆત પણ સારી થઈ છે, એટલે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે એ અત્યારે ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. હજી થોડું વહેલું છે, પણ ટ્રેન્ડ ક્લિયર દેખાઈ રહ્યો છે. એટલે જે દિલ્હીની રાજધાની, ભારતની રાજધાની દિલ્હી, અને દિલ્હીમાં લગભગ 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે અને દિલ્હીની પણ પ્રગતિ દેશની સાથોસાથ થશે જ એવી મને શ્રદ્ધા છે.
હું માનું છું કે કેજરીવાલ અને આમ આદમી પાર્ટી વિરુદ્ધ આ જનમત છે. ખોટા વાયદા, રેવડીઓ અને માત્ર ને માત્ર જેને કહીએ કે લોકોને, ગરીબ માણસોને એક ઠગવાનું કામ, એમના મતો લઈ અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, દેશ હિત વિરુદ્ધ કામ કરવું, આ સિવાય કશું હતું નહીં. એનો જવાબ આ વખત દિલ્હીની જનતાએ આપ્યો છે એવું માનું છું.
बीजेपी जीत तरफ ये मुख्य क्या कारण थी?
આજ કેજરીવાલ માટેનો લોકોને અસંતોષ, કેજરીવાલ ખુલ્લા પડી ગયા છે અને દિલ્હીની જનતા 10 વર્ષ થયા એમની સાથે છેતરપિંડી થઈ છે એવું દિલ્હીની જનતા માને છે. એટલા માટે આ વખતે એમની વિરુદ્ધ લોકોએ મત આપ્યા છે અને હવે બધા માને છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ આગળ વધી શકાય. દિલ્હી 10 વર્ષ પાછળ વહી ગઈ છે એવું ત્યાંના લોકો માની રહ્યા છે.